જૂનાગઢ જિલ્લામાં છેલ્લા બે દિવસથી કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતો પાયમાલ થયા છે. ગીરની કેસર કેરીની વ્યાપક નુકસાન થયું છે, જ્યારે તલ, મગ, અડદ સહિતના પાકને પણ ભારે વરસાદના કારણે નિષ્ફળ જતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જેથી સરકાર હવે ખેડૂતોના વારે આવે અને ખેડૂતોના નિષ્ફળ પાકનું સર્વે કરી રાહત પેકેજની જાહેરાત કરે તેવી માંગ કરવામાં આવી છે.
મગફળીની નુકસાનીથી શરૂ કરી અને આંબા, કઠોળ, તલ, મગ, અડદ જે પણ વાવેતર હતા એ વાવેતરની અંદર પારાવાર નુકસાની ગઈ છે. એમાં કેરીની અંદર તો એની વાત જ પૂછોમાં, કેમ કે ફ્લાવરિંગની અંદર જે સ્ટેજમાં હતું ત્યારે મધ્યાનો જે રોગ આવેલો આંબાને ભરખી ગયો. થોડું ઘણું બચ્યું હતું તો આ વાવાઝોડું અને વરસાદ આવ્યો, એની અંદર જે હતું એ બધું નેસ્ત નાબૂદ થઈ ગયું.
સરકારશ્રીને મારી એવી વિનંતી છે અને રજૂઆત છે કે તાત્કાલિક સર્વે કરાવી, બરોબર, જેને જેને કેરીના પાકમાં નુકસાની આવી છે, જેને અડદના પાક છે, મગનો પાક છે, તલનો પાક છે, એમાં નુકસાની આવી છે, એને તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે.